મુંદ્રા એપીએમસીમાં આજે મગફળી, મગ, સોયાબીન, અડદનો ટેકાના ભાવની ખરીદીનો પ્રારંભ થયો હતો. ધારાસભ્ય અનિરુદ્ધ દવે મુંદ્રા એપીએમસીમાં પહોંચ્યા હતા અને ખેડૂતો સુધી વધુને વધુ લાભ પ્રાપ્ત થાય એ માટે ખેડૂતો અને એપીએમસીના ડાયરેક્ટરોને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમના દીપ પ્રાગટ્ય બાદ તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. એપીએમસીના મહેન્દ્રસિંહ જાડેજા અને નારાયણ સોંધરાએ ધારાસભ્ય અનિરુદ્ધ દવેનું સ્વાગત કર્યું હતું. તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, મહેપતસિંહ જાડેજા, સોમા રબારી, કીર્તિ રાજગોર, યુવરાજસિંહ જાડેજાનું સન્માન કરાયું હતું. એપીએમસીના મહેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે છેલ્લા ત્રીસ વર્ષથી એપીએમસી સાથે જોડાયેલો છું અને એ સમયે જમીન આપનાર માજી ધારાસભ્ય મેઘજી મોથારિયાનો આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું હતું કે મુન્દ્રામાં જવાહર ચોકના શાકભાજીના ધંધાર્થીઓ હાલ એપીએમસીમાં વેપાર કરી રહ્યા છે. ધારાસભ્ય અનિરુદ્ધ દવેના સક્રિય પ્રયાસોથી મુન્દ્રા એપીએમસી બિનહરીફ થઈ છે. પ્રથમવાર ટેકાના ભાવે મગફળી લઈ આવનાર ચાર ખેડૂતોનું ધારાસભ્યએ સન્માન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધ દવે બિનહરીફ થયેલા એપીએમસીના તમામ ડાયરેક્ટરોને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ માર્કેટ યાર્ડ ચોક્કસપણે ધમધમશે. છસો ખેડૂતોએ નોંધણી કરાવતા સાડા દસ કરોડ ખેડૂતોના ખિસ્સામાં જશે. તેમજ માંડવી એપીએમસીમાં બત્રીસો ખેડૂતોએ નોંધણી કરાવી હતી. ધારાસભ્યે બાજરીનો ખોરાકીમાં ઉપયોગ કરવા જણાવ્યું હતું. મુન્દ્રા એપીએમસીમાં ખૂટતી કડી પૂરી કરવા ખાતરી આપી હતી. મુન્દ્રા એપીએમસીના સેક્રેટરી ગુલાબસિંહ જાડેજાએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અને આભાર વિધિ ડાયરેક્ટર ધનજી ગેડાએ કરી હતી.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી સરકાર અને દેશની માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી સરકાર, ડબલ એન્જિનની સરકાર સદૈવ ખેડૂતોની સાથે છે. ખેડૂતોનો હિત ભારતીય જનતા પાર્ટીના હૃદયમાં રહેલું છે. તમે જોઈ શકો છો કે મુન્દ્રા એપીએમસીની અંદર ઇતિહાસમાં પહેલી વખત એ મગફળીના કેન્દ્રનો શરૂઆત થયેલી છે. હમણાં જે વરસાદમાં, કમોસમી વરસાદને કારણે અકુદરતી રીતે જે કિસાનોને નુકસાન થયું છે, એ નુકસાનમાં સહાયનું વળતરની પણ જાહેરાત કરવામાં આવી છે. ઉપરાંત ટેકાના ભાવે ખરીદી. તમે જોયો છો, આજે હું સવારે માંડવી એપીએમસીમાં પણ ગયેલો, ત્યાં બત્રીસો ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને મુન્દ્રાની અંદર છસો ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે. મુન્દ્રામાં લગભગ સાડા દસ કરોડ રૂપિયાથી વધારે રકમનું ચૂકવણું સરકાર સીધું ખેડૂતના ગજવામાં કરશે અને માંડવીમાં લગભગ સત્તાવન કરોડ રૂપિયાથી વધારેનું ચૂકવણું સરકાર સીધું ખેડૂતના ગજવામાં કરશે. તો જે પ્રકારે આ તમે જોઈ રહ્યા છો કે અહીંયા બારદાન પણ આવી ગયા છે, ખેડૂતોના માલની ખરીદીનો પ્રારંભ થઈ ગયો છે. કિસાનો સાથે મેં સ્વયં વાત કરી છે તો કિસાનોએ પોતે ખૂબ સંતોષ વ્યક્ત કરી અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો, ભારતીય જનતા પાર્ટીની સરકારનો આભાર અને ધન્યવાદ પણ વ્યક્ત કર્યો છે. તો મારું આપના માધ્યમથી સૌ કોઈ મિત્રોને કહેવાનું છે કે સરકાર કિસાનોનું હિત હૃદય રાખીને ચાલી રહી છે અને સમયાંતરે ટેકાના ભાવે ખરીદી કરે છે. આજે જે અહીંયા ખરીદી થઈ રહી છે એ ખરીદી ઓગણત્રીસો ચાર રૂપિયાના ભાવથી મણ, આપણો કચ્છી મણ ચાલીસ કિલોનો ખરીદી થઈ રહી છે, જે લગભગ બાસઠ મણની ખરીદી એક ખેડૂત પાસેથી કરશે એની ઉપજના. તો આમ ગણતરી કરીએ તો લગભગ એકરે લાખથી કરીને દોઢ લાખની વચ્ચે ખેડૂતને એને ચૂકવણું પણ મળશે. એમ અડદ છે, તુવેર છે, આવનારા દિવસોમાં બાજરો છે, અગાઉ ઘઉંની ખરીદી પણ કરેલી હતી. સતત, કારણ કે કિસાન એ જગતનો તાત છે, કિસાન માઈ બાપ છે, એની સેવામાં, એને સપોર્ટમાં આ સરકારનું કામ કરી રહી છે. ત્યારે અહીંયા જે આજે પહેલીવાર જે કેન્દ્ર શરૂ થયું, અહીંયા સૌ ડાયરેક્ટર મિત્રો, અહીંના સૌ પદાધિકારીઓ, અધિકારીઓ, અમારા ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ, તાલુકા પંચાયતની સમગ્ર ટીમ, એ સૌએ સાથે મળીને ખેડૂતોના હિત માટે જે કાર્ય કર્યું છે એને હું બિરદાવું છું અને અભિનંદન પાઠવું છું.